હા દોસ્તો, હાજીપીરના સફર 2024ના મુતાબિક આજે અમે અજમેરથી જ્યારે રિટર્ન થયા છીએ ત્યારે આ રસ્તા ઉપર બીજો બેડો, દૂધનો બેડો, એક 12 લિટર દૂધનો બેડો ઉપાડીને બેન આડેસરથી હાજીપીરની બારગાહમાં જતા હોય અને આ છોકરા માટે મન્નત, જે છોકરાને જબાનથી ગૂંગો છે, એમના માટે આ બેને મન્નત કરી છે અને આ મન્નત હાજીપીરની બારગાહમાં પૂરી કરવા માટે આ દૂધનો બેડો ઉપાડી અને બેન જાય છે. આ એક એવો નજારો હોય છે કે દરેક જગ્યા ઉપર આપણે જે જે જગ્યા ઉપર જતા હોઈએ અને હાજીપીરની બારગાહમાં કેવી રીતે લોકો મન્નત કરતા હોય છે. આ એક નજારો હાજીપીરના સફર 2024ના મુતાબિક.
હા દોસ્તો, આવી રીતે લોકો દૂરો દરાજથી લઈ કરી અને હાજી પીરની બારગાહમાં પગે જતા હોય છે. કેવી કેવી મન્નતો દિલમાં રાખી કરી અને યકીન અને ભરોસો કે હાજી પીરની બારગાહમાં અમારી મન્નત પૂરી થાય છે અને બેશક 100% થાય છે, કારણ કે અલ્લાહના વલીની બારગાહમાં આપણે વસીલો કરશું તો યકીનન અલ્લાહના વલી આપણા માટે વસીલા થશે. એ 100% છે, કારણ કે અલ્લાહના વલીની બારગાહમાં સેંકડો માણસો દૂરો દરાજથી કેવી રીતે પગે આવે છે, જે આ નાના રણમાં નજારો જોવા મળ્યો છે. અમે અજમેરથી રિટર્ન જ્યારે આવતા હોઈએ ત્યારે આ નાના રણમાં લોકો સૂકા ભઠ્ઠામાં કેવી રીતે પગે હાજી પીરની બારગાહમાં જાય છે, આ એક નજારો તમને બતાડવાની કોશિશ કરું છું. અને લોકો દૂરો દરાજથી હાજી પીરની બારગાહમાં જતા હોય, એક એવો નજારો હોય કે આ પણ એક નાનો રણ છે અને હાજી પીરની બારગાહમાં મોટો રણ છે, જ્યાં સૂકો ભટ્ટ હોય, તરસ લાગેલી હોય, હોઠ સૂકા હોય અને લોકો હાજી પીરની બારગાહમાં મન્નત કરી અને હાજી પીરની બારગાહમાં પગે કેવી રીતે જતા હોય છે. આ એક નજારો તમારી નજરની સામે છે. જે લોકો પગે જાય છે એમના માટે કેવી કઠણાઈઓ હોય છે એ પણ આપણી નજરની સામે આપણે જોઈ રહ્યા છીએ. અને યકીનન હાજી પીરની બારગાહમાં લોકોની મુરાદો પૂરી થાય છે, કારણ કે કચ્છના રાજા છે, કચ્છના શહેનશાહ છે, શહેનશાહ એ કચ્છ છે. આજના માટે આટલો બીજો ઇજાજત. હું તમારો મહેમાન ANVAR HUSEN KHALIFA Gadsi Shah.